કેવું નામ છે?
પાણેથાથી આવું સાહેબ.
ક્યાં જવાનું?
જવાનો છે આ અહીં રાજપરા બાજુ જ.
રસ્તો કેવો છે?
રસ્તાની તો વાત જ છોડો. આ રસ્તા પર તો બે જણે, એક જણને ગેર પકડવો પડે, એક જણે સ્ટેરિંગ પકડવું પડે, એવી હા પોઝિશન છે.
ક્યાંથી ક્યાંને જોડતો રસ્તો?
આ માલસર બ્રિજને જોડે છે. અહીંયા આગળ ત્રણ જગ્યા ભેગી થાય: નર્મદા જિલ્લો, આ બાજુ બરોડા જિલ્લો ને આ બાજુ ઝઘડિયા તાલુકો. અહીંયાથી એવું નથી કે એકલા અહીંથી એમપી જાય છે, એમએલએ જાય છે, બધા જ જાય છે અહીં. બધાને જ ખબર છે રસ્તો કેવો છે.
તંત્રને શું કહેશો?
તંત્ર તો તંત્રની વાત છોડો હવે. આ પેલા ઘોડા છોટા પછી તબેલાને તાળા મારવા જેવી ઘાટ છે સાહેબ. તંત્ર તો બધું જ જોવે છે, નજરે જોવે છે તંત્ર કે આજે 6-6 મહિના, 7-7 મહિનાથી આ પોઝિશનમાં ચાલે જ છે બધા. અમે ચાલીએ જ ને બધા ચાલે છે. વચ્ચે તો નાની ફોર વ્હીલરો માટે તો જવાનું અઘરું પડી ગયું હતું. હવે આ તંત્ર જો કદાચ જાગૃત થાય અને કદાચ આનું કંઈ નિવારણ લાવે તો ખરું, બાકી બધું ભગવાનના ભરોસે જ ચાલે છે આ બધું.